તો હાલ મહત્વના સમાચારો રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટ વોર્ડ નંબર 13ના સ્થાનિકો ગટરની સમસ્યાને લઈ અને રસ્તા પર ઉતર્યા છે, ત્યારે શહેરના વોર્ડ નંબર 13ના ગીતાનગર સહિતના વિસ્તારોમાં ગટરની સમસ્યાથી લોકો પરેશાન બની ચૂક્યા છે. સ્થાનિકો દ્વારા સતત ગટરના પાણી ઉભરાતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગટરના ગંદા પાણીથી બીમારી ફેલાવાનો ભય છે, ત્યારે સ્થાનિકો દ્વારા રસ્તો રોકી અને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ભાજપના કોર્પોરેટર આવતા સ્થાનિક લોકોએ તેમનો પણ ઘેરાવ કર્યો હતો.
રાજકોટના વોર્ડ નંબર 13ની અંદર કૃષ્ણનગર વિસ્તારની અંદર ગટરના પાણી છે તે રસ્તા ઉપર આવી જવાને કારણે અને ગટરના પાણી પીવાના પાણીમાં ભળી જતા સ્થાનિકોમાં આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. સ્થાનિકો છે તે એકત્ર થઈ અને હાલ રસ્તો છે તે રોકી રહ્યા છે. મહત્વનું છે કે વોર્ડ ઓફિસે રજૂઆત માટે પહોંચ્યા હતા અને રજૂઆત બાદ જે છે તે રસ્તો છે તે રોકીને હાલ ઉભા રહી ગયા છે. આપણી સાથે કહી શકાય કે આગેવાનો છે, તેમની સાથે વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો રસ્તો રોકીને આંદોલન કરવામાં આવ્યું છે, શું છે?
વોર્ડ નંબર 13ની અંદર છેલ્લા 22 દિવસથી ડ્રેનેજનો પ્રશ્ન, ડ્રેનેજો ઉભરાય છે ખોડિયારપરા અને ગીતાનગરની અંદર, અને આ વિસ્તારના લોકો તમામ રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. અમને જાણ થતાં અમે પૂર્વ કોર્પોરેટર તરીકે એની સાથે રહીને રજૂઆત કરી છે. તમામ અધિકારીઓ એકબીજા પર દોષનો ટોપલો ઢોળે છે, કોઈ પણ જાતનું કામગીરી થતી નથી અને એટલે અમારે આ ચક્કાજામ કરવું પડ્યું. અને તમામ કોર્પોરેટરો અહીંયા સૂતા છે, બરોબર, કોઈ પણ વિસ્તારમાં ફરકતા નથી અને તમામ આ વિસ્તારના માણસો અહીંયા રજૂઆત ડ્રેનેજની સાથે પીવાના પાણી સાથે ડ્રેનેજના પાણી ભળી જવાથી રોગચાળો ફાટી નીકળ્યો, એટલે અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ.
ચોક્કસ જ રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટના વોર્ડ નંબર 13 ખાતેના આ દ્રશ્યો છે. રસ્તો રોકી દેવામાં આવ્યો છે સ્થાનિકો દ્વારા. ઉગ્ર છે તે હાલ બન્યા હોય તે રીતના રસ્તો રોકી અને પોતાની જે છે તે માંગ જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી રસ્તો નહીં ખોલવાની પણ જે છે તે રજૂઆત કરી છે. મહત્વનું છે કે કોર્પોરેટર છે તે અહીં પહોંચ્યા હતા, તેમનો પણ સ્થાનિકો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે રાજકોટના વોર્ડ નંબર 13ની અંદર આવેલ કૃષ્ણનગર અને ગીતાનગર વિસ્તારમાં ડ્રેનેજના પાણી છે તે પીવાના પાણીમાં ભળી જઈ રહ્યા છે, જેને કારણે ગંદકી અને બીમારી છે તે લોકોમાં ફેલાઈ રહી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.